દેશ અને દુનિયામાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે અને ગુજરાતમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે આરોગ્ય તંત્ર પણ એટલું જ એલર્ટ થઈ ગયું. આણંદમાં આરોગ્ય વિભાગના નાયબ નિયામક ડોક્ટર સતીશ મકવાણા સમીક્ષા અને તૈયારી માટે પહોંચ્યા હતા. આણંદ જનરલ હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રની નાયબ નિયામકે મુલાકાત લીધી હતી. હોસ્પિટલમાં isolated ward, bed, oxygen plant સહિતની સુવિધાની પણ ચકાસણી કરવામાં આવી હતી. સાથે નાયબ નિયામક સતીશ મકવાણાએ જિલ્લાના તમામ આરોગ્ય કેન્દ્રોના તબીબો સાથે બેઠક યોજી સંભવિત કોરોનાની કેસોની તૈયારી માટે સૂચન કર્યા હતા.
આજે આણંદ જિલ્લાની મુલાકાત લીધી. સૌપ્રથમ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને ત્યાર પછી જિલ્લા કક્ષાના જેટલા પણ અમારા આરોગ્યના અધિકારીઓ શ્રીઓ ખરા, એમની સાથે અત્યારે મિટિંગનું આયોજન કરેલું છે. જે ખાસ બાબતની ચર્ચા કરવાની હોય, આપ બધા જાણો છો એ રીતે અત્યારે છૂટક છૂટક આપના કોવિડના કેસો આપણા ગુજરાતના અંદર પણ જોવા મળ્યા છે. તો એ અંતર્ગત આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, પીએચસી, સીએચસીની અંદર જે પણ તૈયારી કરવાની થાય, એમાં ખાસ કરીને બેડ છે, ઇક્વિપમેન્ટ, લોજિસ્ટિક, આ ઉપરાંત દવાઓ અને જે પણ સાધન સામગ્રી હોય એ ફંક્શનલ છે કે કેમ એ બાબતની ચર્ચા વિચારણા કરી, જાત નિરીક્ષણ પણ કર્યું.